એક દાડો એવો લાવશે, ખારેડામાં બાધા લેવા લોકો આવશે. અલા મારો દાદો એક દાડો એવો લાવશે, મારો દાદો એક દાડો એવો લાવશે, ખારેડામાં બાધા લેવા લોકો આવશે.
Hello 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 hello.
એ દુનિયા બોલીને ફરી જાય, માણસો બોલીને ફરી જાય માં. એ મારી માતાનું વેણ બોલેલું કદી ખોટું પડ્યું નહીં ને પડવાનું નહીં માં. અરે રે શૈલેષભાઈ, બંદૂકમાંથી ગોળી મારો તો દોઢી થઈ શકે લ્યા. એ બોણમાંથી તીર મારો તો દોઢું થઈ શકે છે. એ પણ મારી માતાનું વેણ પડે તો કદી ખોટું પડ્યું નહીં ને પડવાનું નહીં. કેમ કે કોઈને લાકડીનું દોર હોય, કોઈને વળી રૂપિયોનો પાવર હોય, કોઈને માણસોનું બળ હોય, કોઈને વળી કોઈ પ્રશ્ન પાવર હોય. એ પણ મારે મારા ગરીબને મારી વઘારની અખતનું દોર હોય. એ મારી ઘડપણના લાકડીના ટેકા દેનારા.
એ બાપુ.
પંચવાળો મહેમાનો, મારી શિકોતરના રોમ રોમ છે.
બાપુ. બાપુ શિકોતર.
ખૂબ મજા, ખૂબ ભાઈ. અગા છે કોણ કહેવાય મજા ભાઈ, કોણ કહેવાય દેવની દયા.
બાપુ બાપુ.
કોણ કહેવાય અવસર. હા? ઘણા ને કરવા અવસર.
હાચો હાચો.
કહેવાય છે અર્જુન ભાઈ ટાટો રોટલો ખાધો જ ભાઈ. એના દુઃખ પૂછો, ચેતનભાઈ, ખબર પડે ભાઈ. પણ કહેવાય છે ભાઈ,
મુકેશભાઈ, તમારા મહેમાનો જેટલા આયા એટલે મારી શિકોતરના રોમ રોમ.
બાપો બાપો.
ખૂબ સારું. દરેકના ઘેર દેવ હોય છે ભાઈ. હે, દેવ વગરનું કોઈ હોતું નહીં. હિન્દુ ધર્મમાં હોય છે. દેવને ઓળખતા આવડવું જોઈએ, કરતા આવડવું જોઈએ, દેવને નમતા આવડવું જોઈએ.
હલો હલો હલો
ઘેર ઘેર દીવા થતા હોય. આ ભગાજીનું મોઢું છે ને, કોનાનું એમનું દેવ રાજને એમને દેવે સોયલો કર્યો છે. એ દેવને એ સોયલાની અંદર 33 કરોડ દેવે આશીર્વાદ આલ્યા. હા, ના ઘણા નાની તો માતા હેરાન કરવા જતી હોય, કેમ કે કોમાં દેવા કર્યા હોય. જીવન
એ ગબ્બર ઠાકોર માટે માતા મારી રોમથી કરે વાત, રોમથી કરે વાત. ઓમની ગોમીન ભૂસું અમની ખોટી નહીં હોય વાત.
ઠાકોર માટે વાજણ મારી રોમટી કરેવા, રોમટી કરેવા, એની વાત ખોટી ન હોય, એની જોમી ન હોય.
મારી કાળકાના રોમ રોમ છે ભાઈ. હે કાળકા, ખૂબ મજા, ખૂબ ભગાજી.
બાપો કાળકા બાપો.
આવો ને આવો રાગ રાખજો કુટુંબમાં. હે, કેટલા લોકોને આજ તમે રાજી કર્યા, ઘણાને ખવડાયું. હા, 20,000 દાડા હોય જીવનના. કેટલા? એ પૂરી જિંદગી જીવન તારે 20,000, 5,000 દાડા બાળપણના, 5,000 ઘંટપણના, 10,000 દાડા હોય તમારે. હે, અને 10,000 દાડામાં કોકનું સારું કરીએ, જમાયા છે પૃથ્વી પર. પોતાનો કરો, બીજા માટે જીવો. પણ
પણ કહેવાય છે મારી ગઢ પાવા મોરે નારી આવજે મારા ગબ્બર ઠાકોર નું માને બાપ મારી મહાકાળી આવો. એ બાપુ,
હાલો એન્ટ્રી જીગર ઠાકોર ની મારી કાળકાના જાતા રોમ રોમ.
વાહ, એન્ટ્રી આલો ભાઈ. વાહ જીગર ઠાકોર, ઠાકોર, વાહ ગબ્બર ઠાકોર, ઠાકોર, વાહ અર્જુનજી, વાહ ઈકોન, વાહ ઈકોન, વાહ જજમેન્ટ.
આયો આયો આયો. વાહ શૈલેષ કારેડા.
પંચવાળો ઘણા લોકો કહેતા હોય છે કે ભાઈ કિસ્મત મળશે તો મળશે.
બાપુ.
દેવને મજા કહેવાથી મજા ના થઈ જતી. હા, તો કિસ્મત
હલો હલો ભાઈ, બધા મિત્રો લાઈનમાં અહીંયા એલઈડી ચાલુ છે, બધા સાંભળો. અહીંયા માતાજી કઈ કે સાંભળવા દો. બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ભાઈ બેહી જો. જે વીર દાદાને માનતા હોય બધા બેહી જો. આપણો પોતાનો અવસર છે. ભગાજી એકને કે અને એકને ના કે એવું ના કરશો. આપણા બધાનો પોતાનો સમજી અવસર, બેહી જો. એલઈડી માં બધું દેખાય છે ભાઈ.
ગવાનીઓને તો ખાસ કહું છું ભાઈ, હા, માતા ખમાન મજા કે માટે મજા થઈ જાય ને. હા? ઘણા લોકો કહેતા હોય છે ભાઈ કિસ્મતમાં હશે તો મળશે, પણ ઘેર જઈને હોય તો દેવ તો કરમ આપણે કરવું પડે. હા? નોકરી લેવી હોય તો 4 વાગે જાગવું પડે. હા, અને કિસ્મતે પડે પડે તો કાટ લાગે, કહવું પડે. હા, ખૂબ મજા. ઘણા ભુવા છે, ઘણા દેવોને આશીર્વાદ આલે. મારે કારખાના શીખો તમને ખૂબ ખૂબ આશીર્વાદ.
પણ કહેવાય છે ગબ્બર ભાઈ કરોડો નો બંગલો હોજ ભાઈ, બંગલામાં રમનારી ના હોય તો અરર કબૂતર માળા કર ભાઈ. પણ બોલો બોલો અરર મારી માઢુડી મારી ઘરની ઝાપડી બોલો બોલજે મારા અર્જુન ઠાકોર, મારા ગબ્બર ઠાકોર ની અરર મારી હાઈકોર્ટ બોલો. એ બાપુ
ઠાકોર,
બાપુ.
તું તો વીરા ખૂબ ભોળો છે હો ભાઈ.
સાચું
તારી જિંદગીમાં તને તો કદી દુઃખ નથી. થોડા ઘણું આવે તો સહન કરી લેવાનું, કે દુઃખ વગર તો જિંદગીમાં સુખની ખબર શું પડે ભાઈ.
સાચું સાચું બા.
હા,
હો સુખ હોય કીધું મારે તને પૂજવાની, જગત મોને કે ના મોને મારે તને મોનવાની.
અરે સુખ હોય કીધું મારે તને મોનવાની, જગત મોને ના મોને મારે તને મોનવાની.
એ લોકો મારે દાદા બેડાનું મનવા, લોકો મારે દાદા બેડાનું મનવા, મારું ઉપરણું લેવા મારી જહુ આયે.
આજે તમારી તમારી કુળદેવી કોઈ બાકી નહીં રાખ્યું.
હા
તમે લોકોને ખૂબ આલો ને એવા રોમાપીરના ભગત છો. બાબારીને જેને તેની મોને એને તો બાબારી કોઈ ઓછું રાખ્યું? હા, છેલ્લો સવાલ, ભુવા ઘણા છે, ખૂબ રાગ રાખજો, જેમ કે તમે ઘણો રાગ રાખશો તો આવા અવસર.
અહીંયા અમારે ગુજરાતમાં મોટું નામ છે એવા અમારા જીગર ઠાકોર અહીંયા પધાર્યા છે, એમનો ભાઈ એન્ટ્રી આપજો. વાહ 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 વાહ. વાહ ગબ્બર ઠાકોર, વાહ જીગર ઠાકોર, વાહ જીગર ઠાકોર, વાહ અર્જુન ઠાકોર, વાહ અર્જુન ઠાકોર. આયો આયો.